હાલોલ નગરપાલિકાની વેરા વસૂલાત ટીમે મિલકત વેરો ન ભરાતા મા કૃપા સેન્ટરના બીજા માળે આવેલ દુકાનને સીલ કરી છે. ત્યારે હાલોલ નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી હાલોલ નગરપાલિકાની મિલકત વેરા વસૂલાત ટીમ દ્વારા સમય મર્યાદા કરતાં પણ વધુ સમયથી મિલકત વેરો ન ભરતા મકાનો તેમજ દુકાનોનો મિલકત વેરો વસૂલવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે હાલોલના કંજરી રોડ પર મામલતદાર કચેરી પાસે આવેલ મા કૃપા સેન્ટરમાં બીજા માળે આવેલ એક દુકાનનો 22,257 રૂપિયા જેટલી રકમનો મિલકત વેરો બાકી હોવાથી નગરપાલિકાની વેરા વસૂલાતની ટીમે કડક હાથે કામ લઈ નગરપાલિકા અધિનિયમ 1963 અન્વયે કાયદેસરની કામગીરી હાથ ધરી તેઓની દુકાનને સીલ મારી દીધો હતો. જેમાં બાકીનો મિલકત વેરો ન ભરનાર મા કૃપા સેન્ટરમાં આવેલ દુકાનને નગરપાલિકાની વેરા વસૂલાતની ટીમે સીલ મારી દેતા લાંબા સમયથી હજારો રૂપિયાની રકમનો મિલકત વેરો ન ભરતા વિવિધ મિલકતના માલિકોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો છે. જ્યારે આગામી દિવસોમાં પણ આ પ્રકારની કામગીરી હાથ ધરી લાંબા સમયથી મોટી રકમનો મિલકત વેરો ન ભરનારા લોકોની મિલકતોને સીલ કરી દેવામાં આવશે તેમજ નળ કનેક્શન પણ કાપી નાખવામાં આવશે તેવી માહિતી હાલોલ નગરપાલિકાની વેરા વસૂલાતની ટીમ દ્વારા આપવામાં આવી છે.